નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો ભાગ નંબર 5નો પાઠ નંબર 6 ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળોની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો સ્વાધ્યાય પોથીના ભાગ 5ના સામાજિક વિજ્ઞાનના પાઠ 6નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 6 ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. વિભાગ એ, નીચેના જોડકા છે યોગ્ય રીતે જોડવાના છે. એમાં પહેલાની સામે સી ઇલોરાની કુલ ગુફાઓ, સી 34, એલિફન્ટાની કુલ ગુફાઓ એફ 7 9, અજંતાની કુલ ગુફાઓ ડી 29, ચોથું ખજુરાહોમાં હયાત મંદિરોની સંખ્યા એ 25, મહાબલીપુરમના હયાત મંદિરોની સંખ્યા 5. ત્યાર પછી યોગ્ય જોડકા જોડો. એમાં શક્તિપીઠો, એમાં ડી 51, જ્યોતિર્લિંગો એની સામે સી 12, તાજમહેલના નિર્માણ માટેના વર્ષ એ 22, સૌથી ઊંચો સ્તંભ બી કુતુબ મિનાર, સૌથી ઊંચો દરવાજો એફ બુલંદ. ત્યાર પછીનું જોડકું છે પેલું હમ્પી, એની સામે કૃષ્ણદેવરાય, બી બીજું હુમાયુનો મકબરો, એની સામે ડી હમીદા બેગમ, ત્રીજું તાજમહેલ, એની સામે એ શાહજહાં, ચોથું ફતેહપુર સિકરી, એની સામે એફ અકબર અને મહાબલીપુરમ એની સામે બી નરસિંહ વર્મન પ્રથમ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલવાનું નથી. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગાલા અસાઇનમેન્ટ 2026ના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન અને સ્વાધ્યાય પોથીના ભાગ નંબર 4 અને 5ના તમામ પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે. આ ઉપરાંત મિત્રો, આ પ્રકરણની પીડીએફ અને ગાલા અસાઇનમેન્ટના પેપરની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે. આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી દરેક પ્રશ્નપત્ર અને સ્વાધ્યાય પોથીના ભાગની તમે પીડીએફ મેળવી શકો છો.
બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું ખોટું, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું સાચું, પાંચમું સાચું, છઠ્ઠું ખોટું, સાતમું સાચું, આઠમું સાચું, નવમું સાચું, દસમું ખોટું. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખો. એમાં પેલું, કોણાર્કના સૂર્ય મંદિરને ખાલી જગ્યા નામથી ઓળખવામાં છે, કાળા પેગોડા. બીજું, રાણીની વાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો ડી ઉદયમતીએ. ત્રીજું, વડનગરમાં કયું પ્રસિદ્ધ તળાવ આવેલું છે? એ શર્મિષ્ઠા. ચોથું, રાજકોટથી 70 કિમી દૂર ગોંડલ પાસે ખાલી જગ્યામાં ગુફાઓ આવેલી છે, ખંભાલીડા. પાંચમું, મૌર્ય યુગની શિલ્પકલાનો સૌથી શ્રેષ્ઠ નમૂનો બી સારનાથનો સ્તંભ. ત્યાર પછી ડ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તાજમહેલ ખાલી જગ્યા નદીના કિનારે આવેલ છે, યમુના. બીજું, પાટણમાં ઈસવીસન 1240માં સિદ્ધરાજ જયસિંહ સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું હતું. ત્રીજું, અકબરે સૂફી સંત સલીમ ચિશ્તીની યાદમાં ફતેહપુર સિકરી શહેર વસાવ્યું. ચોથું, દર વર્ષે રાષ્ટ્રીય તહેવારોના પ્રસંગો લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. પાંચમું, મહેમૂદ બેગડાએ થોડા સમય માટે ચાંપાનેરને તેની રાજધાની બનાવી હતી. છઠ્ઠું, જૂનાગઢમાં અડીકડીની વાવ આવેલી છે. સાતમું, મહબત ખાનનો મકબરો જૂનાગઢ, રાણી સિપ્રીની મસ્જિદ અમદાવાદ. આઠમું, લોથલમાં ભરતીના સમયે વહાણ લંગરવા માટે એક મોટો ધક્કો મળી આવ્યો છે. ઈ, નીચે આપેલા પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ લખો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. પેલું, અજંતાની ગુફાઓ ક્યાં બે પ્રકાર પાડી શકાય છે? તો ચિત્ર આધારિત ગુફાઓ અને શિલ્પકલા આધારિત ગુફાઓ. બીજું, ઇલોરાની કયા નંબરની ગુફા કૈલાસ મંદિર તરીકે ઓળખાય છે? ઇલોરાની 16 નંબરની ગુફા કૈલાસ મંદિર તરીકે ઓળખાય છે. ત્રીજું, બૌદ્ધ ધર્મના સાધુઓનું પ્રાર્થનાને ઉપાસના માટેનું સ્થળ કોને કહે છે? બૌદ્ધ ધર્મના સાધુઓના પ્રાર્થના અને ઉપાસના માટેનું સ્થળ ચૈત્ય કહે છે.
જ્યાં બૌદ્ધ ધર્મ ભિક્ષુઓ નિવાસ અને અધ્યયન કરે છે તેને શું કહે છે? જ્યાં બૌદ્ધ ભિક્ષુઓ નિવાસ અને અધ્યયન કરે છે તેને વિહાર કહે છે. પાંચમું, ચાંપાનેર ક્યાં આવેલ છે? ચાંપાનેર પંચમહાલ જિલ્લામાં પાવાગઢ પર્વતની તળેટીમાં આવેલું છે. છઠ્ઠું, તારા માતાનું મંદિર ક્યાં આવેલું છે? તારા માતાનું મંદિર પોરબંદર જિલ્લામાં ઓખા માધવપુર માર્ગમાં આવેલું છે. ભારતના ચાર ધામોના નામ લખો. તો પેલું બદ્રીનાથ, દ્વારકા, જગન્નાથપુરી અને રામેશ્વર. આઠમું, રથ મંદિરોના નામ કોના પરથી પાડવામાં આવ્યા છે? નરસિંહવર્મન પ્રથમના ઉપનામ મહામલ્લમ પરથી પાડવામાં આવ્યા છે. વિભાગ બી, નીચે આપેલા શબ્દોના આશરે 15થી 35 શબ્દોમાં જવાબ લખો. તો નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી અજંતાની ગુફાનો પરિચય આપો. જ્હોન સ્મિથ, સહ્યાદ્રી અને ભીંતચિત્રો 29. અજંતાની ગુફાઓમાં જ્હોન સ્મિથ દ્વારા શોધવામાં આવી હતી. આ ગુફાઓમાં ભીંતચિત્રો સજ્જ છે. તેમાં બૌદ્ધ ધર્મના સિદ્ધાંત અને સાતથ્ય દર્શાવવામાં આવ્યા છે. કુલ 29 ગુફાઓ છે. બીજું, એલિફન્ટાની ગુફા વિશે ટૂંકમાં માહિતી લખો. એલિફન્ટાની ગુફાઓ મહારાષ્ટ્રના મુંબઈના ગેટવે ઓફ ઇન્ડિયાથી ઉત્તર પૂર્વ દિશામાં અરબ સાગરમાં આવેલી છે. પોર્ટુગીઝો ત્યાં આવ્યા ત્યારે હાથીની પથ્થર નિર્મિત એક વિશાળ આકૃતિ હતી. તે જોઈને તેમણે આ દ્વીપનું નામ એલિફન્ટા આપ્યું હતું. ઓળખ આપો. હુમાયુનો મકબરો અને પટદકલ. હુમાયુનો મકબરો દિલ્હી ખાતે આવેલ મુઘલ બાદશાહ હુમાયુનું સમાધિ સ્થાન છે. ઈસવીસન 1557માં બનેલ આ ભારતનો પ્રથમ મકબરો છે. બીજું, પટદકલ કર્ણાટકમાં આવેલું 7મી 8મી સદીના હિન્દુ અને જૈન મંદિરોનો સમૂહ છે. આ મંદિરો પણ યુનેસ્કો વિશ્વ વારસા સ્થળ તરીકે માન્યતા પ્રાપ્ત છે. નીચેના ચિત્રને ઓળખીને પ્રશ્નનો જવાબ લખો. તો આ કયું સ્થાપત્ય છે? આ જામા મસ્જિદ ચાંપાનેર છે. આ સ્થાપત્ય ક્યાં આવેલું છે? આ સ્થાપત્ય ચાંપાનેર, ગુજરાત, પંચમહાલ જિલ્લામાં હાલોલ તાલુકાની પાવાગઢની તળેટીમાં આવેલું છે. બીજું ચિત્ર છે. આ સ્થાપત્યનું નામ શું છે? આ સ્થાપત્યનું નામ બેસાલિકા ઓફ બોમ જીસસ દેવળ છે. આ સ્થાપત્ય ક્યાં આવેલું છે? આ સ્થાપત્ય ગોવામાં આવેલું છે. ત્યાર પછી વિભાગ સી, નીચેના પ્રશ્નોના 50થી 80 શબ્દોમાં જવાબ લખો.
દિલ્હી સ્થિત ઊંચો મિનારા જેનું બાંધકામ ઇલ્તુત્મિશ દ્વારા પૂર્ણ કરાયેલ હતું તેવા સ્થાપત્ય વિશે ટૂંકી નોંધ લખો. તો આ રીતનો જવાબ થશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ખાસ ભૂલવાનું નથી. બીજું કે આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગાલા અસાઇનમેન્ટ 2026ના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન અને સ્વાધ્યાયન પોથીના 4 અને 5 ભાગના દરેક પ્રકરણના સોલ્યુશન મળી જશે. આ ઉપરાંત મિત્રો, આ ગાલા અસાઇનમેન્ટ 2026ના દરેક પ્રશ્નપત્રની પીડીએફ અને ગાલા અસાઇનમેન્ટના દરેક પ્રશ્નપત્રની પીડીએફ તેમજ સ્વાધ્યાયન પોથીના ભાગ 4 અને 5ના દરેક પ્રકરણની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે. ત્યાંથી આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને બધાની પીડીએફ તમે મેળવી શકો છો. તો આ રીતનો પ્રશ્નનો જવાબ હતો. ત્યાર પછી બીજું, સ્વર્ગના બગીચા પવિત્ર દિલોનું સ્વાગત આ ભારતના કયા સ્થાપત્ય પર અંકિત થયેલ છે અથવા તાજમહેલ સાતમી અજાયબી છે સાથી? તો આ રીતનો એનો જવાબ છે. તાજમહેલ વિશ્વની 7 અજાયબીઓ પૈકીની એક છે. તાજમહેલનું નિર્માણ સંગમરમરના ચબૂતરા ઉપર થયેલું છે. તાજમહેલ ઉત્તરથી દક્ષિણ દિશા તરફ લંબચોરસ આકારે વિસ્તરેલો છે. તાજમહેલનું પ્રવેશદ્વાર આકર્ષક છે. તેની મધ્યમાં ઊંચો ઘુમ્મટ છે તેમજ તેના 4 ખૂણા પર નાના ઘુમ્મટ છે. તાજમહેલની મધ્યમાં મુમતાજની કબર છે. કબરની આજુબાજુ સુંદર કલાત્મક અષ્ટકોણીય જાળી છે. તાજમહેલ એકની દિવાલ પર અંકિત થયેલું છે, સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે. અદ્ભુત સૌંદર્ય ધરાવતા તાજમહેલ ભારતની સ્થાપત્યકલા વારસાનું ગૌરવ છે. તાજમહેલ દેશ વિદેશના પ્રવાસીઓના અનહદ આકર્ષણનું કેન્દ્ર છે. ત્યાર પછી ત્રીજું, મહાબલીપુરમ પર ટૂંક નોંધ. મહાબલીપુરમ તમિલનાડુ રાજ્યના પાટનગર ચેન્નઈથી 60 કિલોમીટર દૂર આવેલું છે. તે તેના ભવ્ય મંદિર સ્થાપત્યોના દરિયા કિનારા માટે પ્રસિદ્ધ છે. દક્ષિણ ભારતના પલ્લવી રાજવી નરસિંહવર્મન પ્રથમનું ઉપનામ મહાબલ્લમ હતું. તેણે પોતાના ઉપનામ પરથી આ નગરનું નામ મહાબલીપુરમ રાખ્યું હતું. રાજવી નરસિંહવર્મન પ્રથમે મહાબલીપુરમમાં કુલ 7 રથ મંદિરોનું નિર્માણ કરાવ્યું હતું. તેમાંથી આજે અહીં 5 રથ મંદિરો હયાત છે. 2 રથ મંદિરો સમુદ્રમાં વિલીન થઈ ગયા છે. અહીં આજુબાજુના ખડકોમાંથી બનાવેલ અન્ય મંદિરો પણ છે. તેમાં હાસ્ય મુદ્રામાં વિષ્ણુની મૂર્તિ શિલ્પકલાના અદ્ભુત નમૂનારૂપ છે. અહીં મહિષાસુરનો વધ કરતી દુર્ગા દેવીની મૂર્તિ પણ જોવાલાયક છે.
વિશ્વભરમાં ખડક શિલ્પના બે નમૂના બેનમૂન સ્થાપત્યો ધરાવતું મહાબલીપુરમ પ્રાચીન ભારતનું એક જાણીતું બંદર હતું. ચોથું, ખજુરાહોના સ્મારક વિશે માહિતી આપો. તો ખજુરાહોના મંદિરો મધ્યપ્રદેશમાં છતરપુર જિલ્લાના ખજુરા નામના સ્થળે આવેલા છે. ખજુરાહો બુલંદખંડ ચંદેલ રજપૂતોની રાજધાની નગર હતું. ચંદેલ રાજાઓ અહીં કુલ 80 મંદિરોનું નિર્માણ કર્યું. તેમાંથી આજે માત્ર 25 મંદિરો હયાત છે. આ મંદિરો ઉત્તર ભારતની નાગર શૈલીના ઉત્તમ નમૂના છે. તે પશ્ચિમ, પૂર્વ અને દક્ષિણ દિશાના ક્ષેત્રોમાં વિભાજિત થયેલા છે. આ મંદિરો મોટાભાગના શૈવ મંદિરો છે. કેટલાક વૈષ્ણવ છે, કેટલાક જૈન મંદિરો છે. બધા મંદિરો રચના પદ્ધતિ અને શિલ્પ વિદ્યા લગભગ એક સમાન છે. શરૂઆતમાં સમયમાં બધા જ મંદિરો ગ્રેનાઇટ પથ્થરના બનેલા હતા. તેમાં 64 યોગીનું મંદિર મુખ્ય છે. આ મંદિરની તોરણની આલંકારિક સ્થાપત્ય શૈલી કારીગરીની ઉત્તમ દ્રષ્ટાંત છે. દેશ વિદેશના હજારો પ્રવાસીઓ ખજુરાહોના મંદિરોમાં મૂર્ત થયેલી વાસ્તુકલા, શિલ્પકલા અને મૂર્તિકલાના શિલ્પો જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. ત્યાર પછી પાંચમું, આગ્રાના કિલ્લા વિશેની માહિતી આપો. ઈસવીસન 1565માં મુઘલ સમ્રાટ અકબરે ઉત્તર પ્રદેશ રાજ્યના આગ્રા શહેરમાં યમુના નદીના કિનારે આ વિશાળ કિલ્લો બંધાવ્યો હતો. તે લાલ પથ્થરોનો બનેલો છે, તેથી તેને લાલ કિલ્લો કહેવામાં આવે છે. આગ્રાના કિલ્લાનું નિર્માણ હિન્દુ અને ઈરાની સ્થાપત્યની શૈલીમાં થયેલું છે. આ કિલ્લાની દિવાલો 70 ફૂટ ઊંચી છે. કિલ્લાનો ઘેરાવ લગભગ 1.5 માઇલ જેટલો છે. આ કિલ્લાની બનાવટમાં લાલ પથ્થરોને ખૂબ જ કુશળતાપૂર્વક ગોઠવવામાં આવ્યા છે, જેથી તેની દિવાલોમાં ક્યાંય તિરાડ દેખાતી નથી. આ કિલ્લામાં સમ્રાટ અકબરે જહાંગીરી મહેલ બંધાવ્યો હતો. આ મહેલ ગુજરાતી અને બંગાળી સ્થાપત્ય શૈલીનો નમૂનો છે. મુગલ શહેનશાહ શાહજહાંએ જિંદગીના આખરી દિવસો આગ્રાના કિલ્લામાં ગુજાર્યા હતા. છઠ્ઠું, અમદાવાદમાં આવેલ સાંસ્કૃતિક વારસાના સ્થળોની યાદી બનાવો. તો અમદાવાદમાં આવેલ સાંસ્કૃતિક વારસા સ્થળોની યાદી: ભદ્રનો કિલ્લો, જામા મસ્જિદ, રાણી શ્રીપીની મસ્જિદ, સરખેજનો રોજો, કાંકરિયા તળાવ, સારંગપુર અને ગોમતીપુરના ઝૂલતા મિનારા, સીદી સૈયદની જાળી, હઠીસિંહના દેરા, રાણી રૂપમતીની મસ્જિદ, દાદા હરિની વાવ, સૂફી સંત શાહ આલમનો રોજો, દરિયાખાનનો ઘુમ્મટ, ગાયકવાડની હવેલી, બાદશાહનો હજીરો, રાણીનો હજીરો, આગમખાનનો રોજો, સાકરિયા મસ્જિદ અને અહેમદ શાહની મસ્જિદ.
ત્યાર પછી ઇલોરાની ગુફાઓ વિશે જણાવો. તો આ રીતનો એનો જવાબ છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ખાસ વિનંતી. બીજું કે આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગાલા અસાઇનમેન્ટ 2026 અને સ્વાધ્યાય પોથીના ભાગ 1થી શરૂ કરી 1, 2, 3, 4, 5 દરેક સ્વાધ્યાય પોથીના ભાગના પ્રકરણનો પીડીએફ તમને વિડીયો આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને ગાલા અસાઇનમેન્ટની અને સ્વાધ્યાય પોથીની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પીડીએફ મેળવી શકો છો. તો આ રીતનો આપણો સાતમા પ્રશ્નનો જવાબ હતો. ત્યાર પછી આઠમો પ્રશ્ન, ભારત પ્રાચીન સમયથી તીર્થભૂમિ રહ્યું છે. તો કે ભારતમાં ચાર ધામો અને 12 જ્યોતિર્લિંગની યાત્રા ખૂબ મહત્વની ગણાય છે. ચાર ધામોની યાત્રામાં બદ્રીનાથ, રામેશ્વર, દ્વારકા અને જગન્નાથપુરી આ પવિત્ર સ્થળોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 51 શક્તિપીઠો અને જમ્મુ કાશ્મીરમાં આવેલા અમરનાથ અને વૈષ્ણોદેવીની યાત્રા પણ ખૂબ મહત્વની છે. ગુજરાતમાં લીલી પરિક્રમા, શેત્રુંજય અને નર્મદાની પરિક્રમા પવિત્ર ગણાય છે. દર વર્ષે ઘણા ભાવિકો આ પરિક્રમા કરી ધન્યતા અનુભવે છે. આમ ભારતના લોકો તીર્થો, પવિત્ર સ્થળો, પર્વતો, નદીઓની યાત્રાએ જાય છે. આથી કહી શકાય કે પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે. ત્યાર પછી નવમું છે, ફતેહપુર સિકરી નગર વિશે માહિતી આપો. આ રીતનો એનો જવાબ છે. ત્યાર પછી વિભાગ ડી, એમાં પેલું બૃહદેશ્વર મંદિરની માહિતી આપો. બૃહદેશ્વર મંદિર તમિલનાડુ રાજ્યના તાંજોરમાં આવેલું છે. આ મંદિર ઈસવીસન 1003થી 1010ના સમયગાળા દરમિયાન ચોલ વંશના રાજા રાજરાજ પ્રથમે બંધાવ્યું હતું. આ મંદિર રાજા રાજરાજ પ્રથમે બંધાવ્યું હોવાથી તેને રાજેશ્વર મંદિરના નામે ઓળખવામાં આવે છે. આ મંદિર દેવાધિદેવ શિવનું છે. શિવ મહાદેવ ગણાતા હોવાથી આ મંદિરને બૃહદેશ્વરનું મંદિર કહે છે. આ મંદિરનું નિર્માણ દ્રવિડ સ્થાપત્ય શૈલીમાં થયેલું છે. આ મંદિરની લંબાઈ 500 ફૂટ અને પહોળાઈ 250 ફૂટ છે.
તેની આસપાસ કોટ બનાવેલ છે. તેનું શિખર લગભગ જમીનથી 200 ફૂટ ઊંચું છે. તે સમયે બૃહદેશ્વર મંદિરની ગણના એક ઊંચા શિખરવાળા મંદિર તરીકે થતી હતી. ભવ્ય શિખર, વિશાળ કદ અને કલાત્મક સુશોભનને કારણે આ મંદિર ભારતીય સ્થાપત્ય કલાનો અદ્વિતીય વારસો ધરાવે છે. બૃહદેશ્વર મંદિર દક્ષિણ ભારતના ભવ્ય મંદિરોમાં સ્થાન ધરાવે છે. બીજું, લાલ કિલ્લાનો વિસ્તારથી પરિચય આપો. મુઘલ બાદશાહ શાહજહાંએ ઈસવીસન 1638માં દિલ્હીમાં લાલ કિલ્લો બંધાવ્યો હતો. મુઘલ શૈલીમાં બનાવેલ આ લાલ કિલ્લામાં લાલ પથ્થરનો ઉપયોગ થયેલો છે. તેમાં સુરક્ષાની અદ્યતન પદ્ધતિઓને પૂરતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. લાલ કિલ્લાને કમાન આકારના બે પ્રવેશદ્વારો અને આરસના ઘુમ્મટો છે. શાહજહાંએ આ કિલ્લાની અંદર પોતાના નામથી શાહજહાનાબાદ નામનું નગર વસાવ્યું. તેમાં દીવાને આમ, દીવાને ખાસ, રંગમહેલ, મુમતાઝનો શીશ મહેલ, ઔરંગઝેબે બંધાવેલી મોતી મસ્જિદ, લાહોરી દરવાજા, મીના બજાર, મુગલ ગાર્ડન વગેરેનો સમાવેશ થાય છે. દીવાને ખાસની ઇમારતને સોના, ચાંદી અને કિંમતી પથ્થરોથી સજાવવામાં આવી છે. અહીં રંગમહેલ અને શાહી સ્નાનાગાર છે. આગળ પણ જવાબ છે. શાહજહાંએ દીવાને ખાસમાં બેસવા માટે સોનાનું કલાત્મક મયુરાસન બનાવ્યું હતું. ઈરાનના નાદિર શાહે દિલ્હી પર ચડાઈ કરી ત્યારે પાછા ફરતી વખતે તે મયુરાસન પોતાની સાથે ઈરાન લઈ ગયો હતો. દિલ્હીનો લાલ કિલ્લો મુઘલ સ્થાપત્યની અદ્ભુત અને ઉત્કૃષ્ટ ઇમારત છે. દર વર્ષે 15 ઓગસ્ટના રાષ્ટ્રીય તહેવારના દિવસે ભારત સરકાર તરફથી લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. ત્યાર પછી પ્રાચીન શહેરોનો ખ્યાલ, એમાં ધોળાવીરા ગુજરાતના કચ્છના ભચાઉ તાલુકાના ખરીદ બેટમાં આવેલું છે. તે તેની આદર્શ નગર રચના અને હડપ્પીય સંસ્કૃતિના વેપાર વાણિજ્યના કેન્દ્ર માટે જાણીતું છે. આજથી આશરે 5000 વર્ષ પહેલાં અહીં ઘરેણાં અને મણકા બનાવવાના કારખાના હતા. ત્યાર પછી લોથલ. લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં અમદાવાદ ભાવનગર હાઈવે નજીક આવેલું પુરાતત્વીય સ્થળ છે. તે પ્રાચીન સમયમાં વેપાર વાણિજ્યનું ધમધમતું અને સગવડોથી હડપ્પીય સંસ્કૃતિનું બંદર હતું. જૂનાગઢમાં સમ્રાટ અશોકનો શિલાલેખ, ખાપરા કોઠિયાની બૌદ્ધ ગુફાઓ, ઉપરકોટ જૈન મંદિરો, દામોદર કુંડ, અડીકડીની વાવ, જૂનો રાજમહેલ, નવઘણ કૂવો, બહાઉદ્દીન વજીરની કબર વગેરે સાંસ્કૃતિક વારસા જોવાલાયક છે. દર વર્ષે મહાશિવરાત્રિએ જૂનાગઢમાં ગિરનાર પર્વતની તળેટીમાં ભવનાથનો મોટો મેળો ભરાય છે.
ત્યાર પછી પાટણ, તો સહસ્ત્રલિંગ તળાવ અને રાણી કી વાવ પાટણના પ્રખ્યાત સ્થાપત્યો છે. ઈસવીસન 1840માં સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું હતું. ભીમદેવ પ્રથમની રાણી ઉદયમતીએ શહેરની પ્રજાને પાણી પૂરું પાડવા માટે વાવ બંધાવી હતી, જે રાણીની વાવ નામે પ્રખ્યાત છે. ઈસવીસન 2014માં યુનેસ્કોએ રાણીની વાવને વૈશ્વિક વારસાના સ્થળોમાં સમાવેશ કરી છે. ત્યાર પછી ચોથું, નીચેના શહેરોમાં જોવાલાયક સ્થળો: સિદ્ધપુર રુદ્ર મહાલય, વડનગર કીર્તિ તોરણ, પાલીતાણા શેત્રુંજય પર્વત, ડાકોર રણછોડરાય મંદિર, ધામણગઢ, ધામણગઢનો કિલ્લો, જુનાગઢ ગિરનાર પર્વત, શામળાજી છે તો મિત્રો શામળાજીનું મંદિર, જુનાગઢમાં ગિરનાર પર્વત, પાટણમાં રાણીની વાવ, અમદાવાદ સાબરમતી આશ્રમ. તો મિત્રો, આ તો આપણું ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 10ના સ્વાધ્યાયન પોથીના દરેક પ્રકરણના સોલ્યુશન અને ગાલા અસાઇનમેન્ટ 2026ના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં જ મળી જશે. અને પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, તો એ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરીને પીડીએફ મેળવી શકો છો.